સંજેલી નગરમાં દશામાની મૂર્તિઓ ખરીદવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળી. દિવાસાના તહેવાર પર દશામાના વ્રતની શરૂઆત થતી હોવાથી સંજેલી બજારમાં મૂર્તિઓની ખરીદી કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી. આ વ્રત કરનાર આજુબાજુ ગામડાઓમાંથી દશામાની મૂર્તિઓ ખરીદવા સંજેલી બજારમાં ઉમટી પડ્યા હતા. દશામાનું વ્રત કરનાર આ દિવાસાના દિવસથી મૂર્તિની સ્થાપના કરી દસ દિવસ સુધી ભક્તિના રંગે રંગાઈ જશે અને તન, મન અને ધનથી માતાજીની ઉપાસના કરશે. સંજેલી બજારમાં દશામાની મૂર્તિઓ આકર્ષક રીતે ગોઠવવામાં આવી હતી, જે ભક્તોને પોતાની તરફ ખેંચી રહી છે. દશામાના આગમનને લઈ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આમ સંજેલી બજારમાં માતાજીની મૂર્તિઓના જુદા જુદા સ્ટોલ પર ભક્તો મૂર્તિ ખરીદી કરી રહ્યા હતા, તો સાથોસાથ સંજેલી બજારમાં જુદા જુદા ફૂલોના હાર વેચનારના હાટડીઓ જોવા મળી રહી હતી. આમ સંજેલી બજારમાં દશામાની મૂર્તિઓને લઈ ભક્તોમાં ભારે ભીડ જોવા મળી હતી. રિપોર્ટર વિજય ચરપોટ, Bauddhik Bharat News, સંજેલી.